કેમ છો મિત્રો?
ઓહો, કેમ છો?
ઘણા દિવસ પછી મળું છું.
હવે આવશે કે પણ
તું ક્યાં તેજી નાખો હાલ. આ કેટલી 30 તારીખ થઈ છે મિત્રો, વ્લોગ શૂટ થાય છે 30 નવેમ્બર.
2 તારીખ નાખી દેજો.
मुझसे नहीं होगी इस तरह की नौकरी।
તને ટાઈમ મળે એની માટે 2 તારીખ, 1 તારીખ, 1 તારીખ.
ફાઇનલ. તું ક્યાં તો કાલે નાખી દઉં.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
હા, કાલ નાખી દે ને.
તો મિત્રો હાલો કાલે તો આ વ્લોગ આવી જશે. અને કેમ છે અમારે અલ્પેશભાઈ આવી ગયા છે. અને ઘણા દિવસથી અલ્પેશભાઈ મને કે સપોર્ટ કરે કે ભાઈ વ્લોગ ઉતારો, અમને મજા નથી આવતી યાર, તમને જોવાની મજા આવે યાર.
અરે હા, સાચી વાત છે. જોવાની ભાઈ તો રાત જાય
એ કે એટલે
એવું નહીં, એટલે મજા આવે એમ ખાતા હોય પીતા હોય એમ કરવા.
ત્યારે જ રાત.
ભૂરાભાઈ, હા ભૂરાબા
હા એમ તો એ તો યાદ છે.
બહુ મજા આવે એમ. અને હું તો ચાલુ કરો આજે એમ, ચાલુ કરો, મજા આવે ને.
એટલે
હાલો તો દોસ્તો અમે જાશું હવે.
તો અમારા અલ્પેશભાઈ છે ને આવ્યા હતા ગઈ કાલે, પછી કે આજ હું કહું મહેમાન આવ્યા છે લોક સાટ કરીએ. અને અત્યારે અમે જઈએ છીએ મારા વડલી મારા મેલડીમાં બાબરા દર્શન કરતા આવીએ.
હા બરોબર,
કે અમારા મારા કાકા જાય છે બધા
હા બસ હાલો, ઓલો જાય છે તો હાલો આટા મારતા આવ્યો.
ફોર વ્હીલર લઈને જાય છે કે હાલો અલ્પેશભાઈ એમ કહે છે.
ભજીયા બનાવે છે એમ દોસ્તો કહે તો કોમેન્ટ મારે તો ભજીયાનું બને ગયું
કોમેન્ટ કરશો મિત્રો તો ભજીયા બનશે, તો પ્રોગ્રામ કરીએ કરીએ.
પ્રોગ્રામ બનાવી ગયો. બરોબર છે.
હાલો
ચાલો તો એમ કશું હોય એમ.
હાલો હવે છે ને ચેન્જિંગ આવી ગયો છે થોડો ઘણો. જે આમાં મોટર લઈને જવાના હતા, અમારા કાકાને નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે ને અમારે હવે અમારી ટુ વ્હીલ ફોર્ચ્યુનર લઈને જઈએ અમારી. હવે આપણો ફોર્ચ્યુનર એમાં તમે જવાનું પોલા દા રતકાડતો હોય યાર જ્યારે હોય ત્યારે.
તારા
બસ બીજું
જિંદગીમાં માણસને હસતું રહેવું જોઈએ દોસ્તો, મિત્રો, હસતું રહેવું જોઈએ.
આ બધા આવે છે વડલીમાં, ભાઈ મોટા ભાઈ ભાઈ અને આટલા બધા. એટલે ઉભો
અલા એલા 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 ભાઈ, આમ ઉતાવળ થાય, બાઇકની ઉતાવળ થાય,
બાઇક નું હતા વડલીમાં અમે કેટલા દિવસના ગયા, હું તો ગયો જ નથી. હાલો એટલે દર્શન કરતા આવીએ.
ગયો નથી એમ.
ચાલો
અને મજા આવશે.
ફાઇનલી વડલીમાં એ પૂરી ગયા અમે. હું અલ્પેશ ભાઈ, હજી ઓલો મોટો ભાઈ આવે છે ભાભીની. અને અમારે જો વડલીવાળા મેલડીમાં ચાલો દર્શન કરતા આવીએ અંદર. એક અગરબત્તી લેતા જઈએ. હાલો પોલા ભાઈ
હાલો દર્શન કરી લઈ. બહુ પ્રખ્યાત અને સરસ એવું મંદિર છે.
મંદિર
બહુ બહુ માનતા બહુ સફળ થાય છે માણસોને બહુ.
આ એને કેટલા માણસો આવે જેવી
તમે દેખાડો માણસો, દેખાડો.
માણસો તમે જોવો ને મિત્રો તો દેખાડો કેટલા માણસો આવે.
આ દુનિયાના છે લાગે.
લાગત જ છે. હા જમે છે અત્યારે આમ
હાલો આપણે તળાવે બેસી
દેખે મિત્રો બધા જમે છે ને ઘણા છે. હાલો એ અગરબત્તી હું લેતો. ફાઇનલી વડલીમાં મસ્ત અંદર એન્ટર થઈ ગયા છે. સેવડો પર કરીને આવી ગયો. રાજુભાઈ પણ છે અહીંયા, દર્શન થઈ ગયા છે જો એમના પણ સાથે સાથે વાતું કરે મસ્ત. ચાલો હાલો દર્શન કરતા આવીએ પહેલા આપણે. જય વહત્યા દાદા. વહત્યા દાદા છે મિત્રો.
જય વડલીવાળા મેલડીમાં. અહીંયા પણ નાનું મંદિર છે મિત્રો. કેટલી વાર વ્લોગ શૂટ કર્યા છે મિત્રો અહીંયા વડલીવાળા મેલડીમાં, કઈ ઘટે જ નહીં પેલા. જય વડલીવાળામાં.
આ કરો છો ના ઠેકાણે ભાઈ, એવું છે.
આ કરી નાખ બધે.
તમે કરો આજે ને તમે.
હાલ તું કરી નાખ પેલા, આપણે જ છે બધે. હાલો
ના ના, તમે આજે તમે.
ચાલુ છે પેલા.
ઓકે, હાલો.
જય મેલડીમાં. જય વડલીવાળા મેલડીમાં.
ખાવાનું સારું કરે.
બધાની ઈચ્છા પૂરી કરે.
હા, પહેલા મારી ઈચ્છા કરે પછી બધાને એમ.
એવું જ નથી બોલા.
હા, ઓલું ના કે ભગવાન બધાનું ભલું કરે, પણ શરૂઆત મારથી કરે એવું નથી ને.
તો અગરબત્તી રાખતા ક્યાં રાખતા? ભાઈ ભાભી આવી ગયા છો અમારે. કૃપાલ દીકોન કૃપાલી બધા તો દર્શન કરે છે. અહીં કેટલા બધા તો ત્રિશુળ પણ છે. એ કૃપાલી, હા મિત્રો કૃપાલી આવી ગઈ છે અમારે. ભાઈ ભાભી બધા કૃપાલ. હાલો દર્શન કરતા આવો, પાછા આવો. હાલો આ સુખડીની પ્રસાદી છે મિત્રો, હમણાં લેશું. આ પાછળ છે તળાવ, કાંઈ ઘટે નહીં એવું. નીચે પણ મંદિર છે ને ઉપર પણ મંદિર છે. મેન થડો નીચે છે મંદિરનો, એટલે મિત્રો આ નીચે મંદિર છે, મેન મંદિર છે થડાનું. પછી ઉપર પણ મંદિર છે, મોટું મંદિર. જય મેલડી વાળા, જય વડલીવાળા મેલડીમાં. જો મિત્રો કેવી મસ્ત શાંતિ છે, એસી બેસી મસ્ત સુવિધા. જો જય વડલીવાળામાં. ભાઈ કુપાલ, જો એ કુપાલ, એ મગન સમજો શાંત. હા મગન
હા, એટલે મોટો સાંડો થઈ ગયો રે.
આ કેવું ને એને સાંડલો તો કરાય મિત્રો. હાલો હાલો પોલા ભાઈ અમારે તો પ્રસાદી લે છે. ઊભો થા.
ઉપર ઊભો તો રે, ઉપર તો હું કહું એક ધીરે કરી.
એમ ન કરાય.
વાહ ભાઈ વાહ દાદા.
ના, હું મળે
જય મેલડીમાં. પોલાય મારું પણ મોટો ચાંદલો કરી નાખ્યો.
નહીં, હું તો કહું બધા સરસ લાગે આમ, મને સરખા લાગે.
બધા સરખા લાગે એમ. તો મિત્રો આ મેન મંદિર છે મોટું, નવું બનાવ્યું. જોવો મિત્રો, જય મેલડીમાં. ઓ જય વડલીવાળા મેલડીમાં. કે મસ્ત બતક છે તો. વાહ ભાઈ, 2 3 છે, અહીંયા પણ છે, મસ્ત તરે છે. તો મિત્રો મહાસંત આવ્યા છે, હાલો દર્શન કરતા આવીએ. હાલ હાલો બહાર જોવે છે, મહાસંત આવ્યા. મિત્રો મહાસંત આવ્યા છે.
ખુશ રહો, ખુશ રહો. હું લખ્યું
માતા સતી નંદગીરી, નંદગીરી છે કિન્નર અખાડા ઉજ્જૈન. કિન્નર છે મિત્રો, માતા છે કિન્નર અખાડા ઉજ્જૈનથી આવ્યું. મધ્યપ્રદેશથી ગાડી આવી છે. વાહ ભાઈ વાહ, ઉજ્જૈનથી આવી મધ્યપ્રદેશથી. માતા છે કિન્નર છે, માતા છે કિન્નર છે, માતા એ કિન્નર છે હો.
એ શું મેં જોયો ઘણી વાર રીલ્સમાં. હા, મને ખબર છે, પણ કેમ નતા.
થોડી થોડી પ્રસાદી લઈ લીધી. અમે બપોરે તો જમી લીધું હતું, તો કે સારું જમી લેવા કે.
જમવામાં યાર મંદિર તો કે
હા પોલા ભાઈ જો ભાઈ
બહુ સરસ રોટલી છે એમ, ગરમે ગરમ છે.
છાશ છે સાથે, ભાત પણ છે સાથે, ખીચડી મિત્રો. ભાત અમે છે ને લીધા નહીં એટલા માટે, કેમ કે આપણે ખાઈને આવ્યા બપોરે.
ખાય ને હવે ઓછું ઓછું ખાય.
ચાલો જો અત્યારે અમારા રાજુભાઈ છે ને ભેગા સંત બેઠા છે, કિન્નર ઉજ્જૈનથી આવ્યા છે મિત્રો. ઉજ્જૈનથી આવેલા સંત છે, જેનું નામ છે, શું નામ છે ગાડીમાં જોઈ લેવા માતા રાતી નંદગીરી છે મિત્રો. અને ઉજ્જૈનથી આવ્યા છે અને એ માતા છે ને કિન્નર છે મિત્રો. તો કેટલા વર્ષ અપાય કહેતા હોય, કેટલા બાબરા હોય મિત્રો.
अभी तो 7 सेक्टर ही बन रहे हैं ना खाली।
7 सेक्टर बन रहे हैं, 7 सेक्टरों में कटेगी ना। 2 से 4 तक दंडीवाड़ा की कटेगी, फिर 5 से 6 तक कटेगी अचारवाड़ा की, उसके बाद खाक चौक की कटेगी।
अभी देखो हमारा अखाड़े का तो शिविर लगता ही है।
नहीं, किन्नर अखाड़ा लगता है ना उधर, जो है आचारवाड़ा के बाद किन्नर अखाड़ा लगता है।
માતા ભેગા ફોટા પડ્યા. હવે ઘણે અમે અમારા પોલાભાઈ તો સુઈ ગયા એને હવે દર્શન કરીને કરીને.
એવું છે. હા ભાઈ,
તો ચાલો હવે નીકળીએ બાબરા બાજુ. ભાઈને કાર્ડ કાઢવાનું છે જીવાનું. એટલે મારી અંદર જ તે મોટી છે આંબલી એમ જો. કેમ છે પોલા?
ફૂલ મીઠા.
લાય પોલા દે તો ખરા.
હાલ મારો.
ક્યાં બોલો તુને?
અરે અરે
મારો બોલા જેવું પોલા ન રહેવા દે.
એમ નહીં, એ એ વાંદરા.
જો મિત્રો સમજો.
હા હા હા, જા
હા હે
આ માથે પડેલો એ જ ખવાય ને.
હા
જા.
દે દીધા. છોકરો થઈ ગયો મિત્રો. મેં કાટું લીધું ને ભાઈ, તો અમારો નાનો છોકરો થઈ ગયો.
વાહ ભાઈ વાહ. અમે નાના હતા ને ત્યારે કેવું કરતા હતા?
ત્યારે આવું કઈ હતું નહીં.
ના, એવું નતા કરતા અમે. છે ને આ પૂરું થઈ જાય ને એકવાર, પછી છે ને આપણે આમાં શેમ્પુ નાખીને બધું મિક્સ કરીને પછી પાછો એ તો ફોદા કરી, બસ એવું કરતા કે પૂરું ન થવું જોઈએ.
તે હસું છે પોલા, એવું બહુ કર્યું.
હા, એવું કરતા હતા. બહુ સરસ છે. આમાં છોકરા રમે, બાકી આમાં શું હોય? તો બીજા ફુગા જોઈએ.
જો મિત્રો આ જો કાતરા તમે બતાવો, તમને લાગે આ કાતરા જો, આ જો કેટલા બધા હે.
મને જે
ભાઈ ચડી ગયો અમારે ઉપર તો ક્યાંનો ક્યાં.
તારીખે મોટા છે ભાઈ.